નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લાના લુણાવાડા તાલુકાના મલેકપુરના હડમતિયા ગામ પાસે દૂધ વાહન ટેમ્પાને નડ્યો અકસ્માત. લુણાવાડાથી મલેકપુર પરત ફરી રહેલા દૂધના ટેમ્પાને અકસ્માત નડ્યો હતો. મલેકપુર પાસે આવેલ હડમતિયા ગામ નજીક બાઇક ચાલકને બચાવવા જતા ટેમ્પા ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા ટેમ્પો રોડની સાઈડ ઉપર જઈને ખાબક્યો હતો. આ અકસ્માતમાં કોઈ જાનહાનિ સર્જાઈ ન હતી. જ્યારે અકસ્માતની જાણ થતાં સ્થાનિક લોકોના ટોળા ઘટના સ્થળે દોડી આવ્યા હતા.